બોલો સરપંચ.
આપણે વણ સરપંચમાં નવા નવા ચૂંટાણા હે, ગામમાં એકદમ કમ્પ્લીટ ચોખ્ખું રાખવાનું હે શેરીઓમાં. આ કામ માટે મને ગામમાં ઘણાએ રિક્વેસ્ટ કરેલી છે, પણ મને એમ થયું કે ડોહલી એકદમ કામ ચોખ્ખું કમ્પ્લીટ કરાવશે, એટલે આ કોન્ટ્રાક્ટર તમને આપવામાં આવે છે. દિલથી કામ કરજો, ગામની અંદર કોઈ કમ્પ્લેન ન આવી જોઈએ મારી જોડે, બરાબર?
વાંધો નહીં સરપંચ, તમ તારે દિલથી કામ કરશું અને બધી શેરીને કમ્પ્લીટ ચોખ્ખું રાખશું.
અરે કાંઈ વાંધો નહીં, લાગી જ જાઓ, રાહ છે નહીં જોવો હતો, કોઈ જાતની રાવ ફરિયાદ ન આવી જોઈએ.
હા તે વાંધો નહીં સરપંચ, આવી કોઈ નહીં ન આવે તમ તારે. હાલ ગોપાલ હાલ.
પાંચ વર્ષ એવું ગામમાં કામ કરવું છે ને કે બીજી વખતે બિન હરીફમાં ચૂંટણીમાં આવી જવા જોઈએ.
આમ જો ગોપાલ, આ સરપંચ આયા ને, આ મન કહેતા હતા કે સફાઈનું કામ તમને જ આપવું છે, એટલે આ બધું તૈયાર રાખ્યું છે.
હા હા
આમ જો તું જઈ અને મને બોરવા બરોબર બજારમાં, હું હમણાં આવું હો.
ઓ
કીધે ફર્યું નથી વાળતો, બજારનો શું દીકરો થાય?
મળી આપણા ગામનો ઓલા સરપંચ નહીં, એને મને આખા ગામની બજાર બોરવાનું કામ આપ્યું છે, એટલે ગોપાલને મેં અહીંયા કાઢ્યો.
ઘરનું કામ કોણ કરશે?
એ મળી ગોપાલ ની બજારું સાફ કરશે અને હું શું કરીશ? હું આ ઘરનું કામ કરીશ બધું, અને તમે આવી ખોટી ઉપાધિ કરો વાત તમ તારે.
કા ગોપાલ, આયા કા વારેસ?
હા, અમે આખા ગામની સફાઈ રાખી.
કોને?
બેન ડોલિયા.
નો હોય.
હા, કામનું કેટલાય કહેતા હતા પણ સરપંચે કામ અમને જ દીધું.
હારું હારું ગોપાલ.
એ હયું રાખજો તમે સોખું, એ ખાલી કરવું પડશે તમારું આ ખોખું. એ કામ કરો હવે નોખું નોખું, એમ ભૂરો દાદો કે છે.
આ bhuradada, ગામ નથી કરવું નોખું.
કા
ઓલા સરપંચે કામ આપી દીધું, ઓલી ડોલીની ખબર છે?
હે
આ બધું કર્યું ગામમાં ચોખ્ખું.
એ કાંઈક તું સમજાય એવું કે મને.
આમ જો bhuradada, ડોલીનો માણા રહ્યો ને એ અત્યારમાં આપણા ગામની બજારું ચોખ્ખી કરે છે.
હે
હા, અને સરપંચે કામ લગભગ ડોલીને બધું ઓળખી દીધું એવું લાગે છે.
મારો દીકરો મારો સરકારી નોકરી લઈ ગયો.
bhuradada, હા શું કહું, હવે તમે વાયર રહેવાના એ પાકું, પછી હવે આગળ નીકળવાનો.
હે વાહે નો રે આ તારો દાદો.
હા, એ ભજન ગામ એટલે વાયર જ રહ્યો તમે.
એ ગાયો ખાતું ફર્યું વારી અને કચરો ભેગો કર્યા.
કચરો આયા ભેગો કરી શું કામ છે?
હું કામ ઈ કઈ જા.
જો દાદા બોરે હે ને,
હા દીકરા, જવા દે ઈને, અમને રમણ ભમણ કરી નાખી.
પણ દાદા એ જાય છે.
હા, એ આ ને બધું ચોખ્ખું કરીને ન્યા પહોંચ્યો છે, હમણે વિયો થાય છે. દીકરા થઈ ગયું રમણ ભમણ થઈ ગયું.
હા દાદા, વાહ ભાઈ વાહ. હાલો દાદા, હવે આપણે ઘરે વહી જઈએ.
એ તું જા, રસોઈ બનાવી નાખજે, હું હમણે આવું.
હે તો તમે ક્યાં જાવ છો?
પાથરો કેકારો કેકારો જ કરે તું.
હારું હાલો દાદા, હાલો હું જાઉં દાદા.
હા જા. દીકરા મારા, તને આગળ તો નહીં જ જવા દઉં અને ગામના ને નો જવા દઉં. કા સરપંચ,
હા બોલો બોલો
થોડું કામ હતું.
બોલો ને.
તમે સરપંચમાં નતા આયા ત્યારે તો મોટી મોટી કરતા હતા કે આમ ચોખ્ખું રખાવું નાખું, ગામ ચોખ્ખું કરાઈ નાખું.
હા હા
પેલા બજારું કાંઈક ચોખ્ખી કરાવો, બજારું કરાવો.
દાદા, મને કહેવા પણ ન હોય, એ કામ મેં ડોહલીને આપી દીધું છે ને બજારું કમ્પ્લીટ ચોખ્ખી જ હોય.
અરે સરપંચ, કાંઈ નહીં તો તમને ગામ આખામાં ઈ જ જીડ્યો.
કા
એ એના ફરિયામાં જોઈ આવો, ફરિયામાં જોઈ આવો. એનું ફરિયું જો નો સાફ કરી શકતો હોય તો એ તમારી બજારું નો ચોખ્ખી કરે.
ફરિયું સાફ કરવાના પૈસા હું નથી દેતો, બજારું સાફ કરવાના પૈસા દઉં છું. બજારું કમ્પ્લીટ સાફ કરો એટલે ઘણું.
હા હા હા, સાફ કરે તો ઘણું અને નો સાફ કરે તો હાલો હાલો તમે બજારું જોઈ લ્યો. હાલો હાલો એકદમ.
હા ડોલી, હવે બધી બજારો સાફ થઈ ગઈ, એમ મારે ખાવું છે.
આમ જો ઘડીક ખાઈ હું આટલું બોલ્યો ને પછી બે આપણે હારે બપોરો કરી લઈ હો.
બે વાહડા ફેરવ્યા, ન કરવાનું કરશે.
સરપંચ આમ નજર કરો, નજર કરો આવી બજારોમાં આ કોઈ હાલી કે આમ જોવો તો.
મારો દીકરો મારો ડોહલી આ હરામનો પગાર લે હે,
હા
મારે એને ઘેર જવું જોઈએ.
એ સરપંચ ટાઢા નો રેતા અને કાંઈક બે વેણ કીજો એને કીજો.
એટલે હું કહી દઈશ બે શબ્દ, કહેવામાં કાંઈ નહીં ઘટે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે હરકી રીતની જામી છે ડોહલી, તું આગળ તો નહીં જ જા.
ડોહલી હે
કા સરપંચ?
બજારું સાફ કરવામાં ધ્યાન નથી દેતો, હું તને પગાર શેનો દઉં?
કાયલા બજાર સાફ ન કરી?
ડોલી બધી બજારું સાફ કરીને આવ્યો.
હું અત્યારે જોઈને આવું, બજારું એવી એવી ભરી છે, તારો માણા હાવ ખોટો જ છે.
માતાજીના હમેનો બજારું સાફ કર્યું હોય.
સરપંચ, મારો માણસ કોઈ ખોટું ન બોલે, માતાજીના હમ ખાય. બોલો
ડોહલી હું કહેવાય ન આવું, પણ મને ઘીરે માણા ઠેઠ રાવ ફરિયાદ કરે છે.
કોણ હતું સરપંચ?
બીજું કોણ હોય, તારો માસીયો ભાઈ ભૂરો દાદો. અને એ હાવ ખોટો નથી, હું મારા આંખે જોઈને આવું છું.
સરપંચ સરપંચ તમને ન ખબર હોય, એ દીકરો રમત રમી ગયો, પણ કાંઈ વાંધો નહીં, દીકરા રમત રમતું. આમ તો સરપંચ બરોબર.
એ વાંધો નહીં, હાલો.
અરે ગોપાલ, આ ખાવું નથી, હામણા લઈ લે.
આવણા ફેરવા રાખો, એ તમારે કામ કરવાનું, કોઈ જ પૈસા ન આવે.
કઈ સારું કામ જડી જાય ને તો આનું કામ રહ્યું ને મૂકી દેવું છે. પણ મારું બેટું વિચારતો આવે ને, જો આ એના ભાઈનું સારું ન વિચારતો હોય તો આ મારું શું વિચારે? હું આ વર્ષોથી કામ કરું, કાંઈ થાય નહીં. આજ આવે ને એટલે મોઢે તો નથી કેવું, પણ આડું અવળું જોતું રહેવું હે કામ કે નક્કી થઈ જાય ને એટલે નીકળી જ જવું હાય થઈ.
દીકરા
કા દાદા?
સમજો, થઈ ગયું પાકું ટમેટા જેવું, આમ અડેતા ફૂટી જાય.
હે
હા સમજો, ત્રણ ધીમા એની નોકરી ગઈ, પાછો રખડતો થઈ જશે. આ તારો દાદો છે, નો મૂકે નો.
ન હોય.
હા દીકરા હા.
સમજો દાદા, એક વાત કહું તમને,
હે કે
પણ દાદા તમને ખોટું નહીં લાગે ને?
એ નહીં લાગે.
માતાજીના હમ દાદા, આમ તો માતાજીના હમ ખાઈને કહું,
એ કે ને કે ને
આ ગામમાં રહ્યો ને તમારા જેવો આ દેખાય બીજો કોઈ નથી દાદા.
મૂકો ભાઈ, તારું કામ કર. એ આને દેખાય નો કહેવાય, એ આને તો એક ઓલી દોડવાની રેસ કહેવાય, આગળ જવાની રેસ. જે આગળ જાય ને એ ભાઈડો.
હા હારું
મારો દીકરો કે દેખાય મારું ખાય અને મને ને મને કહે છે. લાય હવે બે રામના નામ લઈ લઉં એટલે પાપ ધોવાઈ જાય.
દાદા, હાલો સિરાઈ ગયો.
હા
હાલો
શાક શીનું બનાવ્યું?
શાક બટેટાનું દાદા.
સાહેબ છે
દાદા આપણે દૂધનું એ તો સારું હોય,
એ તે દુકાનેથી લઈ આય, અહીંયા શાક નકરું ખાઈ ખાઈ પેટમાં ભરે છે.
એ આ હારું લઈ આવું હું.
એ જા.
દાદા, ઓલા બે તો અંદર મંડાણા હે હકી રીતના વારવામાં.
શું હે? કોણ
તમારો માઈચો ભાઈ ભેગો ભેગો વારે હે.
હે?
તમે કહેતા હતા ને મેં લાલ ટેટા જેવું કરીને મૂકી દીધું, એ બજારું સાફ કરે.
દીકરા સિરાવાનું માંડી વાળ, હાલ કચરો ભેગો કર, હાલ
પણ દાદા થોડુંક સિરાઈ લીધું હોત તો પછી જાત.
સિરાવાનું હવે નો હું આ તારા દાદાને ઓલાનું કામ મુકાવાનું છે. તું બેઠો થા.
દાદા ભાઈ, દાદા આમ જો થોડુંક પૈનું વિચારો ને, હાલો થોડુંક ખાઈ લેવી પેલા.
એ ખાઈને શું નકરું કરવું? એ રખાય તારા બાપ ખાવા રહીશું ને તો આપણે રેસમાં વાહે રહી જઈશું.
લ્યો ભેગું.
બાલ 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 હાલે.
દાદા આ એક જ દેખાતા નથી.
હા તે હવે કઈ આપણું કામ ચાલુ.
હે
હા
જો દાદા કેવી થઈ ગઈ જો.
હા, વાહ ભાઈ વાહ વાહ વાહ.
હાલો દાદા, હવે હવે આપણું કામ થઈ ગયું.
રે રે દીકરા રે, એ ડોશમાં ક્યાં જાવ છો?
બટા કચરો નાખવા જાવ બાય.
એ હવે આ ઉંમરે એટલે બધે કચરો નાખવા ન જવાય. લાવો, આ તમારો દીકરો શું હાટું છે, આ સેવા જ કરું છું. લાવો લાવો ડોશમાં લાવો.
બટા અહીંયા નો નખાય.
એ ડોશીમાં અહીંયા જ નખાય, એ વારવા વારા રાખ્યા છે પગારદાર, તમને ન ખબર હોય. લાવો મૂકો મૂકો.
દાદા,
તું મૂંગો મરીને ઘડી ભૂખ્યો નથી રહી શકતો.
દાદા,
હા અહીંયા જ નખાય, વારવા વારા રાખ્યા છે કા? તારે આખું નથી જાતું કા? હવે દીકરા જો આખા ગામમાં તારી ખબર પડશે, ભગતનો દીકરો થઈ અને ગામમાં સફાઈ નથી રહેવા દેતો.
ડોલી, તારા કહેવાથી આ ભગત થોડો મટી જવાનો છે અને તારું માનશે કોણ?
હે આમ જો મેં બધી તૈયારી કરી રાખી તમ તારે, ઈ તું ઉપાધિ કરમાં. આ સરપંચ જોઈ દો સરપંચ, જોઈ દો.
માનતો તો તને આવું કપાતર કરે એને દદેડા બેહવાના દે. આખા ગામની શેરીઓ વાર્યા વગર ઘરે ગયો તો કાયમ કપાતર હું તને વળવીશ. મારા મોઢા સામુને જોવું ને છાન માનો વારવા માંડ.
હાલો ગોપાલ, હાલો સરપંચ.
હાલો હાલો.
કા સરપંચ, નતો કેતો હું?
હા, તો હું તો આને ભગત માનતો હતો.
દાદા થોડું ખાઈ આવ્યા હોત તો.
મૂંગો ભાઈ, આ વાયરા વિના જઈશું ને તો કાયમ વરાવશે.